રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પાણી વિતરણના ધાંધિયા. ધોરાજીમાં પાણી વિતરણની સમસ્યાને લઈને મહિલાઓમાં રોષ. ધોરાજીના જમનાવડ રોડ પર વોર્ડ નંબર નવના મારુતિનગરની મહિલાઓ રણચંડી બની હતી. મહિલાઓએ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા. પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો મતદાનને બહિષ્કારની ચીમકી આપી હતી. હાલ વોર્ડ નંબર નવમાં મારુતિનગરમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની વિકટ સમસ્યા છે. પાણી અનિયમિત આવે છે, જેના કારણે મહિલાઓ રોષે ભરાઈ હતી.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય. પાણી આપો. આઠ દી પહેલા મેં પ્રશ્ન કર્યો હતો, જમનાવડ રોડે આવ્યા હતા અને અમે પ્રશ્ન કર્યો હતો કે અમારો જમનાવડ રોડ થવો જોઈએ. આજ પંદર વર્ષ ત્યાં અમે જોઈ છે દિવાળી અમારી આ જ પોઝિશન હોય, કોઈ અહીંયા બેસી નથી શકતું, કોઈ રહી શકતું નથી. ખાડા ખબા લોકો કેટલા પડે છે અને કેટલા ત્યાં પડે છે, તો અમારે અમારી પાસે તો કાંઈ મોબાઈલ હોય ને, નકર અમે વિડીયા ઉતારી લઈએ. પાણીની પાણી અમારે આઠ દી આવે છે અને ટાઈમ ટેબલ વગરનું પાણી આવે છે. અગિયાર વાગે આપે, રાતે બાર વાગે. અમારે બાર ગામ જવું હોય તોય નથી જવાતું. ગરીબ લોકો હોય બિચારા, હું ભરી ભરીને કેટલું ભરે? જો અમારો પ્રશ્ન નગરપાલિકા સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું. જો નગરપાલિકા અમારો સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું.
અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે. અમારે જો પાણી નહીં આવે તો અમે મતદાનનો બહિષ્કાર કરશું.